22 નવેમ્બરના રોજ જાફરાબાદના દરિયામાં એક ખલાસી ગુમ થયો છે તેવા સમાચારોને લઈ ચકચાર મચી જવા પામી હતી. લાંબી શોધખોળ બાદ જાફરાબાદ અને દીવની વચ્ચેના દરિયામાંથી 7 દિવસ બાદ ખલાસીનો મૃતદેહ મળી આવ્યો છે. ખલાસીનો મૃતદેહ મળી આવતા તેમના પરિવારમાં ગમગીની છવાઈ છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં ગુમ થયેલા ખલાસીનો સાતમા દિવસે મૃતદેહ મળી આવ્યો હતો. જાફરાબાદથી દીવના દરિયાની વચ્ચેથી મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ગત 22 નવેમ્બરના રોજ શનિવારે આનંદ સાગર નામની બોટના એક ખલાસી ગુમ થયા હતા. જાફરાબાદના જસવંતભાઈ રામજીભાઈ બારિયા નામના ખલાસી ગુમ થયા હતા. જાફરાબાદના દરિયામાં 10થી 15 નોટિકલ માઇલ દૂર ખલાસી ગુમ થયાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. દરિયામાં માછીમારી કામગીરી ચાલી રહી હતી અને તે સમયે ખ્યાલ આવ્યો કે જસવંતભાઈ બારિયા બોટ પર હાજર નથી. બોટના અન્ય ખલાસીઓએ સમગ્ર બોટ વિસ્તાર અને આસપાસના દરિયામાં પ્રાથમિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ ભાળ ન મળતા તાત્કાલિક કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકીને જાણ કરવામાં આવી હતી. ફિશરીઝ વિભાગ, કોસ્ટગાર્ડ ટીમ અને મરીન પોલીસને આ બાબતની જાણ કરવામાં આવી હતી અને દરિયામાં તાત્કાલિક શોધખોળ માટે રવાના થઈ હતી. આ ઘટનાને લઈ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સતત મોનિટરિંગ કરી રહ્યા હતા અને દરિયામાં ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે ગુમ થયેલા ખલાસીની કોઈ ભાળ મળી ન હતી. બાદ ગત મોડી રાત્રિએ ગુમ થયેલા ખલાસી જસવંતભાઈ બારિયાની મધદરિયે ભારે શોધખોળ બાદ 12 નોટિકલ માઇલ દૂર જાફરાબાદથી દીવના દરિયાની વચ્ચેથી મૃતદેહ મળી આવ્યો હતો. દરિયામાં સતત શોધખોળ બાદ સાતમા દિવસે ખલાસીનો મૃતદેહ મળી આવ્યો હતો. દરિયામાંથી કોસ્ટગાર્ડ ટીમ દ્વારા ખલાસીના મૃતદેહને કબજો લઈ મોડી રાત્રિએ જાફરાબાદ બંદર પર લાવવામાં આવ્યો હતો. મૃતદેહને જાફરાબાદ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં. સતત શોધખોળ, 6 દિવસથી શોધખોળમાં coast guard team, marine police team, સ્થાનિક માછીમારો સાથે કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકી પણ જોડાયા હતા. ખલાસીના મોતને લઈ પરિવારજનોમાં ગમગીનીનો માહોલ સર્જાયો હતો.
બાદના ખલાસી ગુમ થયા હતા, તેમનો મૃતદેહ મળ્યો છે 7 દિવસ બાદ. શું આખી ઘટના હતી?
અમારે 22 તારીખ શનિવારના સાંજે 4 વાગ્યાથી 5 ગાળાના આ બનાવ અમારે જાફરાબાદની સામે આ બનાવ બનેલો હતો. બોટમાંથી માણસ પડી ગયેલ. તે બાબતે અમે અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા ગુજરાત યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી સાથે અને અમારા શરણાભાઈ બારિયા અને અમારા જાફરાબાદ કોળી સમાજના આગેવાનો બધા અમારા સંપર્કમાં હતા અને સતત 6 દિવસથી 7 દિવસથી સતત અમારા ટેલિફોનિક અમે ધારાસભ્યશ્રીને એવું કહીએ કે ભાઈ, અમારે આ વસ્તુની જરૂર છે, ઓન the spot અમને જે કાંઈ વસ્તુ જોતી હતી અમને પહોંચાડતા હતા અને એને સતત પ્રયત્નોથી આજે અમે 6-6 દિવસથી અમને આ ડેડ બોડી મળી છે. અને મારા કોળી સમાજના બધા બોટ એસોસિએશનના જે સભ્યો છે એ બી મારી સાથે સતત બોટું લઈને અમે સમુદ્રમાં 2-2 3-3 દિવસ થઈને આ અમને ડેડ બોડી અને અમારા નવા બંદર રાજપરાના જે અમારા ફિશરમેન ભાઈઓ છે એના સહકારથી અમને VHF ઉપર આપણે મેસેજ આપ્યો કે ભાઈ, આ બોડી આ રીતને મળેલ છે. એટલે અમને કાલે સાંજે 5 વાગે જાફરાબાદથી દીવની વચ્ચે આ ડેડ બોડી અમને મળેલ છે. એટલે અમે અમારા શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા જે યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી અને ભાવેશભાઈ સોલંકીનો અમે કોળી સમાજ બોટ એસોસિએશન વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મદદ થયા બદલ.